નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદમાં ગોપી ટોકીજ નજીકની તલાવડી પાસે વર્ષોથી વસતા સોથી વધુ રહીશોને બિનઅધિકૃત બાંધકામ દૂર કરવા નોટિસ. આણંદ મનપા વિસ્તારમાં ડી ફોર કેટેગરી લાગુ થશે. નોન ટીપી વિસ્તારમાં ચાલીસ ટકા કપાત વિના બાંધકામની મંજૂરી અપાશે. આણંદ બાર એસોસિએશનની ચૂંટણીમાં એક પણ ફોર્મ પરત ના ખેંચાયું. પ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવારો વચ્ચે જામશે જંગ. ખેડા જિલ્લામાં મતદાર યાદી સુધારણા ઝુંબેશમાં સો ટકા કામગીરી સંપન્ન. એક પોઈન્ટ ત્રાણું લાખ મતદારો ઘટ્યા. સરદાર પટેલ યુનિવર્સિટીનો અડસઠમો પદવીદાન સમારંભ તારીખ પંદર ડિસેમ્બરે યોજાશે. આગામી કોમનવેલ્થની યજમાની કરી રહેલા ગુજરાતમાં એંસી ટકા સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં સ્પોર્ટ્સ ટીચર જ નથી. સરકારી બેંકોએ છેલ્લા સાડા પાંચ વર્ષમાં છ પોઈન્ટ પંદર લાખ કરોડની લોન માફ કરી. દેશમાં વસ્તી ગણતરીની તૈયારીઓ શરૂ. તમામ રાજ્યોને પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં સ્ટાફ નિયુક્ત કરવાનો આદેશ. ઓસ્ટ્રેલિયામાં સોળ વર્ષની ઓછી ઉંમરના બાળકો સોશિયલ મીડિયાનો ઉપયોગ નહીં કરી શકે, આજથી અમલ શરૂ. નાટો દેશ લિથુઆનિયા પર બેલારુસનો હાઇબ્રિડ હુમલો થતાં ઇમરજન્સી જાહેર.